તો ગુજરાતની હજારો બહેનોએ આજે વિરોધ વ્યક્ત કર્યો છે. જી હા, સરકારી કર્મચારીઓની સાથે સાથે આંગણવાડી કાર્યકરોએ પણ વિરોધનું સૂત્ર ઉગામી દીધું. આજથી 2 દિવસ માટે નાના ભૂલકાઓની આંગણવાડી બંધ છે, કારણ કે આંગણવાડીની બહેનો 2 દિવસ હડતાલ પર છે. પગાર વધારો અને પડતર માગણીઓ સાથે બહેનોએ સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કર્યું છે. ત્યારે જુઓ આંગણવાડી બહેનોની હડતાલમાં શું છે એમની માગણીઓ, શા માટે સરકાર એમની વાત માનતી નથી, શું થયું છે આજે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
રાજકોટમાં રણચંડી બની આંગણવાડી કાર્યકરો. વડોદરામાં આંગણવાડી બહેનોનો વિરોધ. ભાવનગરમાં ભેગા થઈ કાઢી રેલી. સુરતમાં સાડી પહેરી બહેનો વિરોધમાં ઉતરી. મહેસાણા અને નવસારીમાં પણ વિરોધ. સમગ્ર રાજ્યમાં 2 દિવસ હડતાલની જાહેરાત આંગણવાડી કાર્યકર્તાઓએ કરી છે, જેના કારણે નાના ભૂલકાઓનું ઘર એટલે આંગણવાડીમાં હાલ ખંભાતી તાળું લટકી રહ્યું છે. બહેનોની 2 દિવસની હડતાલ સમગ્ર રાજ્યમાં ચાલી રહી છે. પડતર માંગણીઓ અને ખાસ વેતનમાં વધારો કરવાની માંગ આંગણવાડી કાર્યકર્તાઓએ કરી છે.
આજની મોંઘવારીની અંદર જ્યારે આ 10,000 આંગણવાડી કાર્યકર અને હેલ્પરને તો ફક્ત ને ફક્ત 5,500 રૂપિયા ચૂકવવામાં આવે છે, તો શું સરકારને આ મોંઘવારીની અંદર કોઈનું ઘર ચાલે એવું સરકારે જોવું જોઈએ, સમજવું જોઈએ, વિચારવું જોઈએ અને બહેનોને કાયમી કર્મચારી ગણવા જોઈએ.
લઘુત્તમ વેતન આપે સરકાર, માનદ વેતન છે તે દૂર કરીને લઘુત્તમ વેતન આપે. કેમ કે 10,000માં તો વર્કર બેનનો 10,000 પગાર અને હેલ્પર બેનનો 5,500 પગાર. આવું મોંઘવારીમાં ઘર ચલાવવું બહુ મુશ્કેલ છે.
આંગણવાડી કાર્યકર્તાઓની સાથે આશા વર્કર બહેનો પણ આ વિરોધમાં જોડાઈ હતી. તેઓ પણ વિરોધમાં સામેલ થઈ હતી. આ તમામ લોકોની માંગ માનદ વેતન હટાવી કાયમી કરવાની માંગ છે.
તો સુપરવાઇઝરની બઢતી આપવાની પણ માંગ કરાઈ છે. સાથે જ આશા વર્કરનો પગાર વધારવાની માંગ કરાઈ છે.
અમારી જે પડતર માંગણીઓ છે કે અમારો લઘુત્તમ વેતનમાં સમાવેશ કરે, કાયમી કર્મચારી ગણે, જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપેલો છે કે માનદ સેવક દૂર કરી, આજે આઈસીડીએસ છે 45 વર્ષથી ચાલે છે, તો માનદ સેવક નહીં પરંતુ કર્મચારીનો ચુકાદો આપેલો છે, તો અમને સરકારી કર્મચારી જાહેર કરે, સારી કંપનીના મોબાઈલ આપે, લાયક બહેનોને પ્રમોશન આપે, ગ્રેચ્યુઇટી ચૂકવે, જે અમારા પડતર બિલો જે પેન્ડિંગ પડેલા છે એ અમને તાત્કાલિકના ધોરણે ચૂકવે, આવી અમારી અનેક માંગણીઓ છે.
આંગણવાડી કેન્દ્રોમાં બાળકોના કુપોષણની જવાબદારી એમના ઉપર હોય છે, પણ જે મસાલા બિલને બધું ચૂકવવામાં આવે છે એમને નિયમિત ચૂકવવામાં આવતું નથી. તેના કારણે એમણે જે બાળકોના કુપોષણ માટે જે કામ કરવાનું છે એ વ્યવસ્થિત કરી શકતા નથી. એટલે અમે આંગણવાડી અને આશા અને ફેસિલિટર આ યુનિયનમાં જોડાઈને 16 ને 17 તારીખની 2 દિવસની હડતાલમાં જોડાયા છીએ.
આપને જણાવી દઈએ કે આંગણવાડી કાર્યકર્તાઓનો પગાર હાલ 10,000 રૂપિયા છે. થોડા ટાઈમ પહેલા જ આંગણવાડી કાર્યકર્તાનો પગાર વધારો કરાયો હતો. હવે ફરી એકવાર આંગણવાડી બહેનોએ પગારમાં વધારો કરવાની માંગ કરી છે, ત્યારે તેના પર સરકાર કેટલો વિચાર કરે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.